મિત્રો, આજે બહુમાળી નાનપુરા સુરતમાં અહીંયા એક આ બાળકની મુલાકાત થઈ છે. એમની સાથે એમના દાદા આવેલા છે. આ બાળકની કંઈક વિશેષતા હું તમને બતાવવાનો જઈ રહ્યો છું. તો પહેલાં આપણે કાકાનો પરિચય લઈ લે. કાકા, તમારું નામ શું છે?
નરેશભાઈ.
નરેશભાઈ, આખું?
નરેશભાઈ લાલજીભાઈ રાઠોડ.
નરેશભાઈ લાલજીભાઈ રાઠોડ. અને ક્યાંથી છો તમે?
અમે અમદાવાદથી આવી.
અમદાવાદ. અને આમ તમે બોટાદના છો?
આમ વતન.
આ તમારું બાળકનું નામ શું છે?
મિતાંશ.
મિતાંશ, મિતાંશ રાઠોડ. આ મિતાંશ રાઠોડ છે, એની વિશેષતા શું છે ભાઈ?
એ બસ આવા રમકડાથી જ રમે. ગમે એવું ભારે રમકડું લઈ દો
તમે એને મોંઘા રમકડા લઈ ગયો તો?
તો એ નહીં અટતો.
નથી અડતો.
શાકભાજીના જ રમકડા જોઈએ.
એવું છે. તો આખો દિવસ કોઈ પણ પ્રકારના શાકભાજી લઈને જ ફરે?
ગમે એવો કજિયો કરે, રોતો હોય, શાકભાજી આપી દો એટલે.
અરે વાહ ભાઈ! એ મિતાંશ, તું બેટા શાકભાજીથી રમશો?
હા, અને શું કહેવાય?
શું કહેવાય બેટા એને? રાજા.
રાજા.
આ બધા શાકભાજીના રમકડાને એ રાજા કહીને સંબોધે છે. તો સૌથી રીંગણાને રાજા કે કોઈ પણ શાકભાજી, કોઈ પણ ફળ, ફૂલ, ફ્રૂટ હોય એ સાથે રાખે.
રીંગણાને રાજા કે.
તો આ બાળકની ખાસ વિશેષતા હું એટલા માટે સમજુ છું કે આ જે માણસ ફેશનને કારણે નોનવેજ તરફ અને માંસાહાર તરફ જતા હોય છે, ત્યારે આ બાળક માત્ર 3-4 વર્ષનું જ હશે.
હા, 2 વર્ષનો.
2 જ વર્ષનું બાળક છે અને રમકડામાં પણ શાકભાજીને જ તે સાથે રાખે છે, ફળ, ફૂલ, ફ્રૂટને જ સાથે રાખે છે. તો સાથીઓ, જો આટલો નાનો બાળક આપણને વેજીટેબલ એટલે કે શાકાહારનો આ સંદેશ આપતો હોય તો કેટલી સારી વાત છે. આ બાળક જ્યાં પણ જાય ત્યાં આવી રીતના શાકભાજી સાથે રાખે તો લોકો જ્યારે જોવે તો શાકભાજી તરફ લોકોનું ખેંચાણ થાય. તો મિત્રો, શાકાહારી બનીએ, અહિંસક બનીએ, હિંસાથી બચીએ અને આ બાળકને આપણે અભિનંદન આપે. આ વિડીયો ગમ્યો હોય તો શાકાહારી લોકો જરૂર બીજા લોકોને ફોરવર્ડ કરજો. નમસ્કાર, ganesh ghaskata.